મારું નામ પટેલ દક્ષાબેન મહેશકુમાર. હું માતૃશ્રી એસ એસ ગોવિંદા ફાઉન્ડેશન ટ્રસ્ટમાં છેલ્લા અગિયાર વર્ષથી જોબ કરું છું અને અહીંયા મગરવાડા અમે દર પાંચમે દર્શન કરવા માટે આવીએ છીએ અને વીર બાવજી અમારી મનોકામના પૂર્ણ કરે એવી અમારી આશા છે.
મારું નામ ભરતકુમાર શંકરભાઈ છે. અમે સતલાસણાના વતની છીએ અને અહીંયા પાલનપુર અ, અઢી ત્રણ વર્ષથી રહીએ છીએ અને મગરવાડાની અંદર અમે અ, જેટલા વર્ષથી અહીંયા આવ્યા છીએ ત્યારથી અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અ, મગરવાડાના જે વીરદાદા છે એ બધાની, જે લોકો દર્શન કરવા આવે છે, બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને અહીંયા દર પોચમે મગરવાડાની અંદર બહુ મસ્ત મેળો પણ સારો હોય છે અને પૌરાણિક મંદિર છે કે જ્યાં બધા દર્શન કરવા પણ બહુ લોકો શ્રદ્ધાથી દર પાંચમે, દર મહિનાની પાંચમ, અને એમાં પણ આ ભાદરવાની પાંચમ તો મેન ગણાય છે અહીંયા, કે જ્યાં લોકો દર પાંચમે દર્શન કરવા આવે છે. અને દરેક ભક્તોની અહીંયા જે આસ્થા સાથે આવે છે એ વીરદાદા પૂરી પણ આસ્થા એમની કરે છે. અને બહુ મસ્ત રળિયામણું સ્થળ છે અહીંયા, કે જે કુદરતી સૌંદર્ય વચ્ચે એક સ્થળ આવેલું છે આ, જ્યાં લોકો વર્ષોથી આવે છે.
ત્યાં વર્ષે મણિભદ્ર દાદાને દર પાંચમ ભરાય છે. પાંચમમાં દાદાનો એક બહુ મહત્ત્વનો દિવસ કહેવાય છે. એમ આસો સુદ પાંચમ એ મગરવાડા માણિભદ્ર દાદાની હવન પાંચમ તરીકે ઓળખાય છે. તે દિવસે બહુ જ મોટી સંખ્યાના અંદર ખેડૂત લોકો પોતાનું ઘી લે અને અહીંયા દાદાને અહીંયા ધરાવવા માટે આવતા હોય છે અને હવનના અંદર પણ એ લોકો હોમતા હોય છે. એવો એક આવતી પાંચમ અને આજની જે આ પાંચમ છે, આવતી પાંચમ બરાબર આ મેળાની પાંચમ એટલે કે આસો સુદ પાંચમ આવશે. એટલે હું આ ચેનલના માધ્યમથી બધા ભક્તોને ખાસ વિનંતી કરવા માગું છું કે મોટામાં મોટી સંખ્યામાં અહીંયા દાદાને આવીને તમારા દર્શન કરજો. અને કહેવાય છે કે એક દાદાની સ્તુતિ પણ છે કે ધારેલું સૌ કામ સિદ્ધ કરવા સો દેવ સાચા તમે, ને વિઘ્નો સગલા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. જે મનનું ધારેલું જે હોય એ બધાય કાર્યો જો મણિભદ્ર દાદા પૂર્ણ કરતા હોય, એવું આ ચમત્કારિક અને આ કળયુગને અંદર કોઈ પણ કાર્ય હોય એની અંદર સફળતા આપનાર આવા દેવ છે. એટલે સૌ ભક્તોને મારી ખાસ વિનંતી છે કે આવતી પાંચમે ખાસ ખાસ દર્શન કરવા માટે અહીંયા પધારજો. અને આજ પણ આ પાંચમ, આજની પાંચમ પણ બહુ મહત્ત્વની પાંચમ હતી. આજની પાંચમને દિવસે અમારે જૈનોને એક સંવત્સરી પર્વ પૂરું થયા પછીનું પાલનાની પાંચમ કહેવાય. આજની પાંચમની અંદર પણ બહુ જ મોટી સંખ્યાની અંદર યાત્રિકો આવ્યા, દર્શન કરી અને પોતાના આત્માને ધન્યતા અનુભવી છે. તમારી ચેનલ માધ્યમ દ્વારા જે પણ આ તીર્થ ક્ષેત્રોની જે તમે જે રીતે એનો હાઇલાઇટ કરી રહ્યા છો, ચેનલને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જૈન આપણે આ જે સંસ્કૃતિ છે, ભારતની સનાતન ધર્મની જે સંસ્કૃતિ, આ સંસ્કૃતિનું પણ તમે લોકો જે જતન કરી રહ્યા છો અને સંસ્કૃતિને પણ ઉજ્જવલ બનાવી રહ્યા છો, એ બદલ હું ચેનલને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.